ડિંડોલીના ગાયત્રી નગરમાં ગત તારીખ અગિયારમીએ ચપ્પુના ઘા ઝીકી માથાભારે ઈસમની હત્યા કરનારા બે હત્યારાઓને ડિંડોલી પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ગત તારીખ અગિયારમી એપ્રિલના રોજ ડિંડોલીમાં રહેતા તડીપાર થયેલા માથાભારે કમલાકર ઉર્ફે કમલેશ નિકમની તીક્ષ્ણ હથિયાર વડે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. જે મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી બે હત્યારાઓ વિરેન્દ્ર ઉર્ફે વીરુ માડી સૂર્યવંશી અને પનવેશ ઉર્ફે પવન ઉર્ફે હજાર પાટીલને ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં હત્યારાએ કબૂલાત કરી હતી કે મરણ જનાર ગાયત્રીનગરમાં આવી લોકોને ધમકાવી ઝઘડો કરતો હતો અને હત્યાના બે દિવસ પહેલા પણ મૃતક સાથે હત્યારાઓનો ઝઘડો થતા તેની અદાલતમાં તેનો હુમલો કરી હત્યા કરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગામમાં ગાયત્રીનગર બેમાં ગઈ અગિયારમી એપ્રિલના દિવસ રાત્રિના સમયે કમલેશ ઉર્ફે કમલાકર યશવંત પાટીલ નામના ઈસમનું ચપ્પુના ઘા મારીને હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધવામાં આવેલ. જે ગુનામાં વિરેન ઉર્ફે વીરુ માળી અને પવન ઉર્ફે હજાર શિવાજી પાટીલ એ બંને ઈસમોએ અગાઉ એમના બે દિવસ પહેલા ઝઘડો થયેલો હતો. એ ઝઘડાની અદાવતમાં કમલેશ ઉર્ફે કમલાકર એમને ચપ્પુ લઈને તે અગિયાર એપ્રિલના રાત્રિના સમયે મારવા આવેલ અને આ બંને આરોપીઓએ ભેગા મળી અને સામે કમલેશ ઉર્ફે કમલાકરનું તલવાર અને ચપ્પુના ઘા મારીને હત્યા કરેલ હતી. આ બનાવમાં હત્યાનો ગુનો નોંધ્યા બાદ પોલીસે સઘન તપાસ હાથ ધરેલ અને પૂરતા પુરાવાઓ મળેલ, જેમાં વિરેન ઉર્ફે વિરેન વીરુ માળી અને પવન ઉર્ફે હજાર શિવાજી પાટીલ બંને આરોપીઓને પકડી લેવામાં આવેલ હતા અને એમના આરટીપીસીઆર ટેસ્ટ કર્યા બાદ આજરોજ નેગેટિવ આવતા બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. પરંતુ મરનાર કમલેશ ઉર્ફે કમલાકર એના વિરુદ્ધમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો પણ હતો અને એ પોતે તડીપાર પણ હતો. તડીપાર થયા બાદ અવારનવાર ડિંડોલી પોલીસ સ્ટેશનની હદમાં આવતા એની વિરુદ્ધમાં જીપીએસ કલમ એકસો બેતાલીસ મુજબ તડીપાર ભંગના કેસો પણ કરવામાં આવેલ હતા. આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ ન હતો.
કેટલી વાર તડીપાર કરવામાં આવ્યો છે?
તડીપાર એક વખત કરવામાં આવેલ, પરંતુ એને તડીપારના ભંગના એની વિરુદ્ધમાં દસ જેટલા ગુના દાખલ કરવામાં આવેલ હતા.
ડિંડોલીમાં જે કમલાકર રૂપે કમલેશ નિકમની હત્યા થઈ તે તડીપાર હતો. ડિંડોલી પોલીસ મથકમાં તેની તડીપારની વીસ ફરિયાદ પણ થવા પામી છે. Azhar Qureshi, G twenty news.